બલોધણ ગામમાં જમીનમાંથી નીકળેલ હનુમાનજીની મૂર્તિમાંથી તેલ સિંદૂર નીકળતા ચમત્કારી ઘટના. ભાભર તાલુકાના બલોધણ ગામે વર્ષો જૂનું છબીલા હનુમાનજીનું મંદિર આવેલું છે, જેમાં મંદિરનું બલોધણના ગામ લોકો દ્વારા મંદિર નવનિર્માણ કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેને લઈ ખોદકામ કરતા જમીનમાંથી હનુમાનજીની મૂર્તિ મળેલ, તેને બહાર નીકાળીને મૂકતા હનુમાનજીની મૂર્તિમાં તેલ સિંદૂર નીકળતું જોવા મળતા ગામના તમામ લોકો ભેગા થઈને મૂર્તિમાંથી તેલ સિંદૂર નીકળતા ગામના લોકો દ્વારા મૂર્તિની સાફ સફાઈ કરવામાં આવેલ, મૂર્તિ પાણીથી ધોવામાં આવેલ તેમજ એકદમ મૂર્તિને સાફ કરી રાખવામાં આવેલ અને કલાક બાદ ફરી મૂર્તિમાં તેલ જેવો પદાર્થ તેમજ સિંદૂર જોવા મળેલ, જેને લઈ મૂર્તિ ચમત્કારી હોવાનું ગામ લોકોનું કહેવું છે તેમજ મૂર્તિ વર્ષો જૂની હોવાની પણ લોકોની માન્યતા છે. ગામના વૃદ્ધ વડીલોના જણાવ્યા પ્રમાણે બલોધણ ગામે આવેલ હનુમાનજીનું મંદિર વર્ષો જૂનું છે, પરંતુ આવી નાની મૂર્તિ મંદિરમાં ક્યારેય જોઈ નથી. આથી આ મૂર્તિ પૌરાણિક લાગી રહી છે અને જે જમીનમાંથી નીકળેલ છે. આ બાબતે બલોધણ ગામના હરગોવનભાઈ પટેલ તેમજ ભાણાભાઈ માળીએ જણાવ્યું હતું કે બલોધણ ગામે છબીલા હનુમાનજી મંદિરનું નવનિર્માણ કરવામાં આવી રહ્યું છે, જેને લઈ બે મહિનાથી મંદિરનું કામ ચાલુ છે, જેમાં એક મહિના પહેલા ખોદકામ કરતા એક હનુમાનજીની મૂર્તિ નીકળેલ, જે મૂર્તિ ગામ લોકો દ્વારા મૂર્તિને સાઈડમાં મૂકી બીજા દિવસે જોતા મૂર્તિમાં તેલ સિંદૂર નીકળતા ચમત્કાર લાગતા લોકો ભેગા થયા હતા અને હકીકત જાણવા મૂર્તિને પાણી, શેમ્પૂ સહિત વસ્તુથી સફાઈ કરી મૂર્તિ ક્લિયર કરીને મૂકતા કલાક બાદ ફરી મૂર્તિ તેલ સિંદૂરવાળી જોવા મળી છે. આ હનુમાન દાદાનો ચમત્કાર છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.